Ahmedabadમાં ગરબા યોજવા ફાયર સેફટી સર્ટિફિકેટ ફરજિયાત લેવું પડશે. મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગ દ્વારા નવરાત્રી સંદર્ભમાં SOP બહાર પાડી છે, જેનો અમલ કરાશે. ગરબા આયોજકે આયોજનના સ્થળ બહાર નીકળવા નીકળવા માટે બે ઇમરજન્સી એક્ઝિટ રાખવી પડશે. નવી માર્ગદર્શિકા મુજબ ગરબા આયોજકે ફાયર સેફટી સર્ટિફિકેટ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી લોકોની સલામતીના મુદ્દાને મહત્વ મહત્વ આપ્યા પછી ઇવેન્ટ શરૂ થવાના ત્રણ દિવસ પહેલા તેની hard copy Jamalpur fire station ખાતે જમા કરાવવાની રહેશે. આ પ્રક્રિયાનું પાલન નહીં કરનારા આયોજકોને મંજૂરી આપવામાં આવશે નહીં. આયોજકોએ માત્ર ફાયર વિભાગ જ નહીં પરંતુ પોલીસ, ટ્રાફિક વિભાગ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના અન્ય સંબંધિત વિભાગો પાસેથી પણ જરૂરી મંજૂરી લેવી પડશે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વિપુલ ઠક્કરે કહ્યું કે અમદાવાદ જેવા શહેરોમાં લાખો લોકો નવરાત્રિના આયોજનમાં ભાગ લેતા હોય છે, ત્યાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાનમાં રાખી એસઓપીને ફરજિયાત આયોજકોએ અમલ કરવાનો રહેશે.